તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે. કોઈ મિત્રનું બજેટ માત્ર 1 લાખની અંદર હોય તો આ ટ્રેક્ટર તમને મળી જશે, કમ્પ્લેટ આખું ટ્રેક્ટર. તો આ ટ્રેક્ટરની કિંમત શું રાખી છે, ક્યાં જોવા મળશે, બધી ડિટેલ હું તમને આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મેસી ફર્ગુસન ગોળ મોળો, આ ટ્રેક્ટર વેચવાનું છે. ક્લિયર કટ આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું આ ટ્રેક્ટર છે. ખેડૂત મિત્રનું અત્યારે આ ટ્રેક્ટર છે. વિડીયો અંદર તમે જોઈ શકો છો, જૂનું મોડેલ છે, મેસી ગોળ મોળો છે, અત્યારે ખૂબ જ માર્કેટમાં છે. તમે જોઈ શકો છો, સાવ ઓછા બજેટની અંદર કોઈ મિત્રને ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે અત્યારે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો. સીટ સારી છે, છત્રી પણ જોવા મળશે, તમે જોઈ શકો છો. અને ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. વધારે માહિતી માટે તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટરની કિંમત માત્ર 1 લાખ રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો શિહોર અને ઢુંડસર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 63528વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.